कुदरत क्या बना सका है कभी कुदरत। कोई तो है जिसके आगे है हर तरफ, हर जगह, हर कहीं पे है, हाँ, उसी का इंसान जब कोई है दिखा दिया उसको सही रास्ता।
सूखे हुए पेड़ फल जाएंगे, नैना भीगे भीगे जाए, कैसे खुशी ये छुपाएंगे। नैना भीगे भीगे जाए, कैसे खुशी ये छुपाए, राम फूल बिछाए, राम आएंगे।
ખૂબ સરસ. નેક્સ્ટ K12ની બાળાઓ. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર મોરબી અને શ્રી ઉમિયા નવરાત્રી મહોત્સવ દ્વારા બાપા સીતારામ ચોકમાં આજે અપીલ કરીએ છીએ કે શોભાયાત્રામાં જોડાય અને 12:20 મિનિટની સાથે મળીને અયોધ્યાની લાઈવ મહાઆરતીનો આનંદ આપ સૌ. गूंजता रहेगा सदियों तक एक ऐसा
I am Vivi and we are New Indians. સંસ્કૃતિ.
आज चारों धाम आए हैं, बजाओ ढोल स्वागत में मेरे घर
ઉપર ઉપર જો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત કા બચ્ચા બચ્ચા.
भारत का बच्चा बच्चा। अभी अयोध्या लिया है, काशी मथुरा बाकी है, उसके बाद कश्मीर की भी बारी है। जय जय श्री राम, जय जय श्री राम।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આવતીકાલે આખો દેશ જે છે રામમય બનવાનો છે, ત્યારે મોરબી કેમ બાકાત રહીએ? ત્યારે મોરબીના જે બાપા સીતારામ ચોક છે, ચોક ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે. ઉમિયા નવરાત્રી મહોત્સવ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારે આપણી સાથે મુકેશભાઈ જોડાયા છે. મુકેશભાઈ, આજે સાંસ્કૃતિક કાર્યક્રમ છે, શું શું કાર્યક્રમ યોજાય, શું કાંઈ છે?
હાલમાં જે અયોધ્યા ખાતે આવતીકાલે રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ છે, આ એક ઐતિહાસિક પર્વ છે કે ભવિષ્યમાં પણ આ પર્વ આવો નથી. રામનવમી, જન્માષ્ટમી વર્ષો વર્ષ આપણે માણી શકીએ, પણ આ પર્વ આપણે માણી શકવા નથી. આ પર્વની મોરબીવાસીઓને દરેક ગલીએ ગલીએ, દરેક ગામડે, દરેક વિશ્વમાં હિન્દુઓ ઉજવી રહ્યા છે, ખાસ કરીને આવતીકાલના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે. એટલે હર્ષોલ્લાસની લાગણી છે. આજે બાપા સીતારામ ચોકમાં છે, સ્વાગત ચોકડીએ છે, અવની ચોકડીએ કાલે જે રથયાત્રા નીકળવાની છે, એટલે લોકોમાં ખૂબ જ હર્ષની લાગણી છે. આપ જોઈ રહ્યા છો કે લોકોની મેદની અહીંયા ખૂબ જ ઉમળકાભેર બેસી છે અને રામજીના જે નૃત્યનો જે કાર્યક્રમ ગોઠવ્યો છે શ્રી ઉમિયા નવરાત્રી મહોત્સવ દ્વારા, જે આનંદભેર બધા માણી રહ્યા છે.
અનિલભાઈ, આ કાર્યક્રમો છે, કયા કયા કાર્યક્રમ આજે યોજાયો, આવતીકાલે શું કાર્યક્રમ છે?
આવતીકાલે આપણે જ્યારે રામલલા આપણે બિરાજમાન થઈ રહ્યા છે, તો એના અનુસંધાને આખા દેશની અંદર 12 વાગ્યા પછી આરતીનો જે માહોલ, મહાઆરતી કરવાના. અહીંયા પણ અમે આવતીકાલે મહાઆરતીનો એક કાર્યક્રમ રાખ્યો છે. તો મહાઆરતી પહેલાં પણ હવે આખા મોરબીની અંદર ચારેય દિશામાં આપણે ગેટ ઊભા કર્યા છે, દ્વાર ઊભા કર્યા છે. રામ દ્વાર છે, ભગવાન રામનો દ્વાર છે, માતા સીતાજીનો દ્વાર છે, લક્ષ્મણજીનો દ્વાર છે અને હનુમાન દાદાનો દ્વાર છે. ચારેય દિશામાંથી ચારેય ભગવાન આપણા અહીંયા આવવાના છે. માતાજી અને બધા સાથે રહીને આ ચોકની અંદર ધામધૂમથી બધા બેન્ડ વાજા અને ફટાકડા ફોડીને એક બગીની અંદર ભગવાનને અહીંયા બિરાજમાન આપણે અહીંયા કરવાના છીએ અને બહુ જ ભવ્યથી ભવ્ય મહાઆરતી કરવાના છે.
ઓકે, નિલેશભાઈ, આજે રામમય આખું મંદિર બન્યું છે, શું કહેશો તમે?
આજે કહી શકાય કે અયોધ્યા આજે આખું સ્વર્ગ જ્યારે ત્યાં આવ્યું હોય ને દેવલોક આખો જ્યારે અયોધ્યા ખાતે આવ્યો હોય તેવો માહોલ છે. આખા આખા ભારત વર્ષની અંદર જે રામ મંદિરની જે પ્રતિષ્ઠા થવાની છે એનો જે માહોલ થયો છે તેવો જ માહોલ આજે જાણે કે મોરબીની અંદર અયોધ્યા આખું મોરબીમાં આવ્યું હોય તેવો આપણે આ માહોલ જોઈ રહ્યા છે. ત્યારે હિન્દુના, દરેક હિન્દુના, મોરબીવાસી કે આખા ભારતના દરેક હિન્દુની અંદર જે રામ વસેલા છે હૃદયમાં, તે આજે તેના જીવનની અંદર બધાના જે પ્રતિભાવો આવી રહ્યા છે તે બહુ જ હર્ષમય વાતાવરણ બની રહ્યું છે. ત્યારે આ પવિત્ર ભક્તિમય વાતાવરણથી આજે દરેક હિન્દુ એક આનંદની અનુભૂતિ કરી રહ્યો છે અને ગૌરવની લાગણી અનુભવી રહ્યો છે.
આનંદ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યો છે. ત્યારે મહેશભાઈ પણ આપણી જોડે. મહેશભાઈ, શું કહેશો આજે?
કાર્યક્રમને ખાસ તો એક ઉમિયા નવરાત્રી મહોત્સવને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દેશના સાંસ્કૃતિક કાર્યક્રમો હોય કે રાષ્ટ્રના કાર્યક્રમો હોય, ખૂબ મોટા પાયે એ લોકો ઉજવે છે. અને આ ઉત્સાહ તો ભારતના દરેક નાના દીકરાથી માંડી વૃદ્ધો સુધી અને નાના ગામથી માંડી ભારતથી માંડીને આખા વિશ્વની અંદર છે. અને ભારત આજે મોરબી આખું જે રંગમય બન્યું છે, મોરબી વાસીઓને ખૂબ ખૂબ અભિનંદન અને ભારતવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન.
મિત્રો, નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.